નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપણે અત્યારે નારાયણ સરોવર છે કોટેશ્વર, જે ભુજથી અંદાજિત 170 કિલોમીટર અંતરે આવેલું છે. ચાલો મિત્રો, આપણે મંદિરની અંદર જઈએ. આ જે સામે દેખાય તે મુખ્ય મંદિર છે, એ માધવરાયજી છે, દ્વારકાધીશનું મંદિર છે, વિષ્ણુ ભગવાનનું મંદિર છે. અને મંદિરની પાછળ એક્ઝેક્ટ, એટલે કે આ જે મુખ્ય દ્વાર છે એની પાછળ બિંદુ સરોવર છે, જ્યાં ભગવાન વિષ્ણુએ પાંડવોનું પિતૃતર્પણ કરેલું છે. આપ જોઈ શકો છો, આ જૂની ગૌશાળા છે ભગવાન કૃષ્ણ વખતની. જય શ્રી કૃષ્ણ. અત્યારે મંદિર બંધ છે મિત્રો, આપ જોઈ શકો છો બહાર એ નજારા. ઐતિહાસિક ભગવાન શ્રી કૃષ્ણએ દ્વારકાધીશે આ મંદિર બંધાવેલું છે મિત્રો, આપ જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ. પૌરાણિક તીર્થધામ નારાયણ સરોવર કચ્છમાં આપણે પ્રવેશી ગયા છીએ. આ નારાયણ સરોવર છે મિત્રો, સ્નાન ઘાટ છે. અહીંયા શ્રાદ્ધ પિતૃ તર્પણ કરે છે, બ્રાહ્મણો છે, પંડિતો છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને એક લાઇક આપી દેજો. જય શ્રી કૃષ્ણ. આપ જોઈ શકો છો બિંદુ સરોવર. હાલ મંદિર બંધ છે મિત્રો, 4 વાગે ખુલવાનું છે. જય માધવરાયજી. જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આપણે અત્યારે કોટેશ્વર આવી ગયા છીએ. નારાયણ સરોવરથી 2 કિલોમીટર સમુદ્રના કિનારે ભગવાન સ્વયંભૂ ભોળાનાથનું મંદિર, ઐતિહાસિક મંદિર કોટેશ્વર મહાદેવ, એ લખપત તાલુકાના છેવાડાનું છેલ્લું સ્ટોપ એટલે કે કોટેશ્વર મહાદેવ, ભારતનો છેડો કહી શકાય એ સ્થળ ઉપર છીએ મિત્રો. આપ દર્શન કરી શકો છો ભગવાન કોટેશ્વર મહાદેવના.
મિત્રો, લાઈક કરી દેજો ભગવાન ભોળાનાથને અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. shantilal solanki Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે. હાલ આપણે કોટેશ્વરના દરિયા કિનારેથી જોઈ શકો છો, સામે કરાચી આવી જાય છે, પાકિસ્તાન બોર્ડર. અને હાલ આપણે કોટેશ્વર છીએ. આપ જોઈ શકો છો સુંદર નજારો. આ ઐતિહાસિક મંદિર છે જે રાવણ ખુદ અહીંયા ભોળાનાથની મૂર્તિ લઈને જઈ રહ્યો હતો, એવો ઇતિહાસ છે. અને અહીં છોડાયો છે ભોળાનાથને ભગવાન દેવોએ થઈને, અને એ મૂર્તિ અહીં નીચે મુકાઈ ગઈ હતી એટલે કોટેશ્વર મહાદેવ એ સ્વયંભૂ ભગવાન શંકરનો આ ઐતિહાસિક મંદિર છે. અને આ પશ્ચિમ મુખનું મંદિર છે મિત્રો, જેને આપણે ઇતિહાસમાં 13મું શિવલિંગ કહેવાય છે. જેનું મુખ પશ્ચિમની તરફ છે. મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ ભોળિયાનાથ. મિત્રો, આપણે અત્યારે કોટેશ્વર આવી ગયા છીએ. નારાયણ સરોવરથી 2 કિલોમીટર સમુદ્રના કિનારે ભગવાન સ્વયંભૂ ભોળાનાથનું મંદિર, ઐતિહાસિક મંદિર કોટેશ્વર મહાદેવ, જે લખપત તાલુકાના છેવાડાનું છેલ્લું સ્ટોપ એટલે કે કોટેશ્વર મહાદેવ, ભારતનો છેડો કહી શકાય એ સ્થળ ઉપર છીએ મિત્રો. આપ દર્શન કરી શકો છો ભગવાન કોટેશ્વર મહાદેવના. મિત્રો, લાઈક કરી દેજો ભગવાન ભોળાનાથને અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. shantilal solanki Gujarati બ્લોગમાં તમારું સ્વાગત છે. હાલ આપણે કોટેશ્વરના દરિયા કિનારેથી જોઈ શકો છો, સામે કરાચી આવી જાય છે, પાકિસ્તાન બોર્ડર. અને હાલ આપણે કોટેશ્વર છીએ. આપ જોઈ શકો છો સુંદર નજારો. આ ઐતિહાસિક મંદિર છે જે રાવણ ખુદ અહીંયા ભોળાનાથની મૂર્તિ લઈને જઈ રહ્યો હતો, એવો ઇતિહાસ છે. અને અહીં છોડાયો છે ભોળાનાથને ભગવાન દેવોએ થઈને, અને એ મૂર્તિ અહીં નીચે મુકાઈ ગઈ હતી એટલે કોટેશ્વર મહાદેવ એ સ્વયંભૂ ભગવાન શંકરનો આ ઐતિહાસિક મંદિર છે. અને આ પશ્ચિમ મુખનું મંદિર છે મિત્રો, જેને આપણે ઇતિહાસમાં 13મું શિવલિંગ કહેવાય છે.
જેનું મુખ પશ્ચિમની તરફ છે. મિત્રો, વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ, ભોળિયાનાથ.